ગાંધીધામ ચેમ્બર્સ ઓફ કોમર્સની ચૂંટણીમાં ધારણા પ્રમાણે શાસક પેનલનો જ્વલંત વિજય. ગાંધીધામ ચેમ્બર્સ ઓફ કોમર્સની ચૂંટણીમાં ચૂંટણી પ્રચાર દરમિયાન અનેક ચડાવ ઉતાર અને બિનજરૂરી વિવાદોના અંતે આખરે શાસક પેનલનો ભવ્ય વિજય થયો હતો. રસાકસી ભરેલી આ ચૂંટણીમાં ફરી એક વખત તેજાભાઈ કાનગડ પ્રમુખ પદે વિજેતા થયા હતા. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં બે પ્રતિષ્ઠિત વેપારી પહેલોએ ઝંપલાવ્યું હતું, જેના પગલે આ ચૂંટણીનો જંગ ભારે રસાકસીભર્યો બન્યો હતો. આખરે ચૂંટણી યોજાયા બાદ જાહેર થયેલા પરિણામોમાં ચંપાલાલ પારેખ પ્રેરિત પેનલના તમામ 25 ઉમેદવાર વિજેતા બન્યા હતા. ચૂંટણી પરિણામ બાદ તેજાભાઈ કાનગડે જણાવ્યું હતું કે આગામી વર્ષોમાં પણ ગાંધીધામના સર્વાંગી વિકાસ માટે કામ કરવામાં આવશે અને વેપારીઓને ન્યાય માટે શક્ય તેટલા પ્રયાસો કરાશે તેમ જણાવતા શ્રી કાનગડે જણાવ્યું હતું કે ગાંધીધામ ચેમ્બર્સ ઓફ કોમર્સની ચૂંટણી મામલે કારણ વગર કેટલાક લોકો દ્વારા વિવાદ ઊભા કરાયા હતા અને મામલો અદાલત સુધી પહોંચાડાયો હતો, જે કોઈ કાર્ય યોગ્ય નથી. ચેમ્બર હંમેશા નિષ્પક્ષ રહીને કાર્ય કરે છે. કોઈ રાજકીય પાર્ટી સાથે ચેમ્બર્સ ઓફ કોમર્સને કંઈ જ લેવા દેવા નથી. તમામ રાજકીય પક્ષો સાથે ચેમ્બર્સ ઓફ કોમર્સના સંબંધો સમાંતર રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે
આજે અમારા ઇલેક્શનનું છેલ્લા 15-20 દીથી કેમ્પેનિંગ ચાલતું હતું અને આજે એનું રિઝલ્ટ આવ્યું છે, જે રિઝલ્ટ અમારી પૂરી પેનલ જીત થઈ છે. આજે સામેની પેનલવાળા અલગ અલગ અફવાઓ, અલગ અલગ તરીકા અજમાવતા હતા, જેની અંદર કોમ્યુનિટી અલગ બધા ઇન્ફ્લુઅન્સ અને ઘણી બધી કોશિશો કરી, જેમાં કોર્ટમાં બી ગયા અને અલગ અલગ રીતે પ્રચાર કરતા હતા. જેની અંદર આજે મને બહુ જ ખુશી છે કે અમારી જીત અમારા કામની, આ 2 વર્ષના કામની રિઝલ્ટ છે. અમને એટલો સપોર્ટ ગામમાંથી મળ્યો. છેલ્લા ગઈકાલે બી અમે જ્યારે ગામમાં રેલી કાઢી ત્યારે અભૂતપૂર્વ પબ્લિક હતી, જેની અંદર 500થી 700 માણસો અમારી રેલીમાં હાજર હતા. અને આજે અમારા વોટિંગમાં શાંતિપૂર્વક વોટિંગ થઈ, ભવ્ય વોટિંગ થયું છે અને જેનું રિઝલ્ટ મને મળ્યું છે. આ રિઝલ્ટ અમારી પેનલના બધે બધા પ્રોક્સી વગર જ વિજય થયા છે. મને બહુ જ ખુશી છે. ધન્યવાદ. અને આવતા 2 વર્ષમાં બી અમે લોકો એટલું જ, આનાથી બી વધારે કામ કરશું, એના માટે અમે ખાતરી આપી છે. અમે ચેલેન્જ બી ખાતરી આપી છે અમે.
87% વોટિંગ થયું છે. 87% વોટિંગ થયું છે, જેની અંદર અમારી પેનલ, આખે આખી પેનલ વિજય થઈ છે. હજી પ્રોક્સીનું કાઉન્ટિંગ બાકી છે. આજે આપણે જોઈએ કે વેપારીઓની ઇલેક્શન હતી અને આટલા વર્ષોમાં ક્યારે બી કોઈ હાઈકોર્ટમાં ગયું નથી અને આ વખતે એ લોકો હાઈકોર્ટમાં બી ગયા. એકચ્યુઅલી વેપારીને એ ન શોભે કે હાઈકોર્ટમાં જાય અને આ ઇલેક્શન હંમેશા ફ્રેન્ડલી હોવી જોઈએ એવું હું માનું છું. પણ મને જે આ વિજય છે એ અમારા કામનો વિજય છે. ધન્યવાદ.